કારણ કે અમારે છે ને લુગડા તો હું ઠીકડું ના રવા દેતા, આમ તો ગા પોથા એવું ના રવા દેતા. જોઈ લે. રામ રામ મિત્રો, અત્યારમાં સડી ગયા છીએ આપણે ધાબા ઉપર. એટલે ધુલાડી રમવાનું થઈ ગયું છે ફૂલ ચાલુ, બરોબર. આપણે ધાબા ઉપર સડી ગયા, નકર તો નીચે હોત ને તો આપણને ધુલાડીથી કલરથી ભરી જ મૂકાય. એટલે રવા દે ઘડીક રહ્યો, આપણે ફટાફટ ધુલાડી રમવાનું કર્યું ચાલુ, બરોબર. અને આમાં ધુલાડી રમવાનું થઈ ગયું છે ફૂલ ચાલુ, બરોબર. તમને બતાવું, નાના નાના ટીંકુડિયા તો ફૂલ ધુલાડી રમે. ફાઇનલી ઘર બહાર નીકળ્યા તો તમે ધુલાડી રમવા વાળા મળી ગયા છે સામે. તમે જો, હા જો ભૂત, આ બે ભૂત બીજા જો ધુલાડી આવ્યું ધુલાડી. હા જો, આ બધા કેવા કારીગર ખબર હે, હાથમાં કલર હુકાય ને એટલે થૂક વાળા કરી કરીને કોકને સોપડે. જો આ જો
મોઢામાં કલર ના દુલારે રમવા.
ફાઇનલી જો બીજા બે આવી ગયા ભૂતડા ધુલાડી રમી રમીને. કામ મજા આવી?
હા.
હજી રમો ને
હા, હજી એક કલર.
ક્યાં? હાલો તાર ફાઇનલી તમને હું જોયામાં એવું લાગતું છે કે આ જૂના ટી શર્ટ સુઈ લેવા પહેરે, કારણ કે સિટીમાં તો નવા સફેદ કપડાં પહેરી પહેરી ધુલાડી રમે. કારણ કે અમારા ગામડામાં એવું ન હોતું. કારણ કે અમારા ગામડામાં જો કદાચ સફેદ કપડાં પહેરી એની કે ધોળા કપડાં પહેરીને ધુલાડી રમે હોય ને તો એ લુગડા નાખ્યા સિવાય ઉધાર જ ન રહે. કારણ કે અમારા ગામડામાં જ્યાં ધુલાડી વહી જાય પછી પાંચ સાત સાત દિવસ સુધી તો કલર જ નથી જતો. કારણ કે અમારે કલર કોઈ ઉપયોગ જ ન કરતો. અમારે શું હોય, પોદળા, ગ્રીસ, ઓઇલ, કરોડ જે હાથમાં આવ્યું ને એનો જ ઉપયોગ કરે. અને તમારે સિટીમાં તો બધા ખાલી ગુલાલના એવા રમે, અમારે બધું અલગ હોય. તમે જો, તમને બતાવું. આ જો, આ તમને શું લાગે? આ જો, આ બધા પાકા કલર વાળા જ છે. આ તમે જો, આ પાકો કલર નહીં, મારા અંદરથી તો હાથમાં હોય ગરીસ સોપડી નાખ્યો. તમે જો, હવે આ એક દાન ગરીસ વાળા બગડી ગયા એટલે હું એમ કહું માથામાં સોપડી દીધું એટલે પાંચ દિવસ સુધી તો એ ગરીસ જ ન જાય. તો આ તમને કેમ લાગે? આ કલર નથી, આ જો આ બધા ગરીસના લોંદા સોપડી સોપડીને આયા હાથમાં. આ જો, હે જો, હા આમ જો તો અમને કઈ નડે. અને આખલ સ્પેશલ ધુલાડી રમવા જો જૂના લુગડા પહેરી નીકળી ગયા હમણાં, કારણ કે મેં તમને કીધું જ છે. તો આકલો જોઈ લે, ધુલાડી રમવા નીકળી ગયા, કારણ કે આને ખબર જ છે. આ જો છૂટલા ફાટલા લુગડા પહેરીને આવ્યો. આને હમણાં પોતમાં ઢળવાની ગણતરી છે જો, કારણ કે ધુલાડી રમવાને ચાલુ નથી થતું, બસ તૈયારી છે.
મુહૂર્ત થઈ ગયું.
હજુ ખાલી અસર થાય પણ તૈયારી છે. બે ભાઈ બહેન એવા છે કે લુગડા પહેરીને આવ્યા હતા. હું ખાલી ઘરેસ વાળા કહેતો પણ લુગડા ફાડી નાખી દીધા ધુલાડી રમવા વાળા. તો એક તો આ આવ્યો, આના લુગડા હોય ફાડી નાખી દીધા જો. અને આના તૈયારી એક જોડી બગાડીને બેઠો, એના બીજા જોડી જો. એટલે અમે દુકાનમાં કરી જાય, દુકાન કરી દીધી બહાર, કારણ કે બાર વીસ પચીસ દાડા ધુલાડી રમવા વાળા પહોંચી ગયા. અમે માઇલ પર કરીને બંધ કરી દીધું. તમે જો, કારણ કે કલર બલર લઈને આવે તો સારું, મારા બેટા ગરીબના પોતળા લઈને પહોંચી ગયા. કારણ કે જો આ જૂના ટૂટલા ભાઈ આ લુગડા પહેર્યા ને એટલે મારા અંદરથી આ લુગડા નહીં રવા દે એવી ગણતરીમાં એવી ક્યાંક બહાર આવી જાય. આને જો હવે કઈ કીધા જેવું છે અને રાજી ખુશી બહાર આવવા વાળા જો.
જો આ બધા ભૂતડા જો. હા ઘડી શાસ્ત્ર પકડ. આ જો સ્પેશિયલ બધા ધુલાડી રમવાવાળા ભાઈ બહેનો નીકળી ગયા જો. કારણ કે જો એટલે રે તારા, કારણ કે અમારા ગામમાં જો ધુલાડી આવી રીતે રમે. એટલે કઈ રીતે તારા અહીંયા બસ દેખો દેખો કઈ નહીં જો બહુ જો એટલે હા જોઈ લો હે ઓરિજિનલ ગ્રીન ગ્રીન. કારણ કે અમારા લુગડા નાખ્યા ઉઠાડે ન જતો. હા ચા નો પાળો પાળો હાલ ભરી મૂક્યો ને.
તો આ આટલા જ હાથ લઈને બેઠો.
હા તો તારે એમ થાય. મારા જાના દુકાનમાં બેઠો તો મને બગડાય મજા ઘરમાં કરી જાય. જો ઉપાડ લેતો એના પર એટલે મને આમાં હા એટલે થૂકવાળા નો વાપરે. હા એટલે જો ધુલાડી એટલે લુકા હમણાં અમુક ના ઘડે ભરી જ મૂકે. નો બગાડતા. ના જો આખા ગામના ધુલાડે રમાડે રમાડે ને એમ જો થાકીને બે ગયા લબડીને. હા જો જો એ જો હા જો આ તો હા મરવા પડ્યો. હાલો તાર ફાઇનલી એક કઈને બગાડવામાં બાકી ન મૂક્યા, હજી એક બે જણા બાકી રહી ગયા એના ઘરે. આમ તો આખા આખી વાંદર છે ને ખુશી જાય આમ દા ઉકળા ભંભોરતી જો આમ ફફડાટે મારે. ફાઇનલી હવે ધુલાડી રમવાની સાચી મોજ આવે જો આમ જો. એ બસ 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 અલ્યા એટલે બા તો રવા દે. હા ઘણી કરી આમ તો ફાડે ફાડે તો કા હું કહેતો હતો ને અમારા ગામડાની ધુલાડી જ અલગ હોય. તમે જો હા જો આમ જો હા જો કઈ રવા દીધું હે આમ જો હા હે બે વાંદરા હા જોઈ લે જો કા હું તમને કહેતો ને તમારા સિટીમાં ધુલાડી ધોળા લુગડા હાલે, અમાર નો હાલે. હા જો
આ મારો ધોળો લુગડો જો. કોઈ આવતો નતા એવું.
આમ તો આમાં કેમ પહેરવું શું કરવું કઈ રવા જ નથી દીધું. ગાભો કરે હોય ને રવા દીધો. તમને મિત્રો તે હારું થવાનો કહેતો હતો કે અમારા ગામમાં ધુલાડી હે ને રમે એટલે ધોળા કપડા પહેરી ન રમે. હવે ખબર પડી જાય ને, કારણ કે અમારે છે ને લુગડા તો હું ઠીકડું ન રવા દેતા, આમ તો ગાભો થાય એવું ન રવા દીધો, કઈ રવા ના દો, નકરી બહાર રવા દીધી. હા જો બહાર બહાર થી ને સારું લાગેલા ફરી તો જોઈ લે, કોઈ બાઈક જ ન મૂક્યા. જો ફરી વાંહે જો કઈ નહીં કા પોલકા ના ના જો હું નથી રવા દીધો અને કઈ રવા જ નથી તું. ફાઇનલી કલ્પેશભાઈ નો ગુ ખાવામાં પહેલો નંબર આવવાથી તમે જોવા સન્માન કર્યું છે, બધાથી વધારે ગુ ખાવામાં પહેલો નંબર આવ્યો. અમારા ગામની ધુલાડી જો કઈ રવા જ નથી તું. આ જો આ બધાને આ ટીંગાડી દીધા જો. તમે જો કલ્પેશભાઈ પાસે ટી શર્ટ મોટું જબરું પહેર્યું તો ટી શર્ટ તો નથી રહ્યું, પણ રાખડી બાંધે એવું રવા દીધું. તમે જો રાખડી એ પણ બાંધી દીધી, જેને ફાડ્યું તો ને એને ને એને રાખડી બાંધી દીધી. તમે જો ગા ભાઈ ન રવા દીધા, ગા પાથા એવાય ન રવા દીધા. તમે જો ટી શર્ટ અને જોઈ લો આદિ માનો હોય રમવાનું કરી દીધું છે ચાલો. તમે જો ગધા રમતા હોય ને ગોડા ઠેકા, ઓઇલ ગ્રીસ કરોડ જો કઈ બાકી જ નથી જો. જો ફાઇનલી થાકી અને મારા બેટા ઘડિયાન વડિયા બગાડીને કલરથી ભાગી જતા. પછી તો અઢારસો ને એસી પાવરનો ગોટિયો વાગાડ્યો હો, બાપો બાપો વાગાડ્યો. તા તો આડોશ પાડોશ માં બધા બારણા વાંચી વાંચીને ઘરમાં ગીરી ગયા. અને તમે જો પાણી એવું વાપર્યું છે ને આમ તો હા હા મગજ સટકાઈ નાખે.
આપણે પ્યોર બાજુમાંથી ઓરિજિનલ પાણી ફિલ્ટર વાપર્યું.
ફાઇનલી આપણે ધુલાડે રમી રમી થાકી જશે ને હવે કરી છે બંબુડી લાંબી ને તમે જો હવે તો ખળખળિયા ખાવાનું કરી દીધું ચાલુ. સવારના ધુલાડી રમી રમી તમે જો લબડીને બે ગયા મરીલી ખોવા જેવા. તમે જો
અત્યારે બધા જતા રહ્યા નાવા ને આપણે પણ આવતા રહ્યા છે ઘરે નાવા, બરોબર? તો એમ ઘરે નહીં બઈ અને એ શાંત બે પાછા બહાર જાય છે, પાછા ફરી મૂકશે.